તારીખ છ નવ બે હજાર ચોવીસના રોજ વલસાડ જિલ્લાના પારડી POLICE સ્ટેશન હદ વિસ્તારમાં મોટા વાઘછીપા ગામે અંબાચિયા ફળિયા ખાતે રહેતા અને વ્યવસાય વકીલ એવા પરશુરામ એન પટેલ શુક્રવારના રોજ રાબેતા મુજબ પ્રેક્ટિસ માટે ઘરેથી ડ્રાઈવર સાથે સવારે અગિયારેક વાગે નીકળ્યા હતા અને તેમની પત્ની જીણુબેન પટેલ, ઉંમર વર્ષ પાસઠ, તેઓ પોતાના ઘરે હતા. ત્યારે પોણા એકાદ વાગે તેમના ઘરે કારમાં ચારથી પાંચ ઇસમ આવ્યા હતા અને વકીલ સાહેબ છે તેવું પૂછ્યું હતું, જે સામે જીણુબેને સાહેબ નીકળી ગયા છે તેવું કહ્યું હતું. જે બાદ આવેલા ઈસમોએ પાણી માંગ્યું હતું અને પાણી લેવા જતા તેઓ ઘરમાં ગયા હતા. ત્યારે જીણુબેન ઘરમાં ગયા ત્યારે તેમની પાછળ પાછળ આ ઈસમો પણ આવી ઘરમાં મહિલાને બંધક બનાવી માર માર્યો હતો અને ચપ્પુ બતાવી ડરાવી ધમકાવી હતી. લૂંટ વિથ ખૂનની કોશિશના ગુનાને તાત્કાલિક ગંભીરતાથી લઈ ગુનાનો ભેદ ઉકેલી સંડોવાયેલ ઇસમોને ઝડપી પાડી ગુનો શોધી કાઢવા SURAT વિભાગ સુરતના POLICE મહાનિરીક્ષક આઈપીએસ પ્રેમવીર સિંહ તથા વલસાડ જિલ્લા POLICE અધિક્ષક આઈપીએસ ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચના મુજબ એલસીબીના police inspector Utsav Barot, police inspector G R ગઢવીના માર્ગદર્શન મુજબ એલસીબી વલસાડના police sub inspector G N Solanki તથા પેરોલ ફર્લો સ્કોડના police sub inspector G G Vasava તથા પોલીસના માણસોની અલગ અલગ ટીમોની તાત્કાલિક રચના કરી બનાવ અંગે સ્થળની આજુબાજુના સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ એનાલિસિસ તથા હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે વર્કઆઉટ કરતા ગુનામાં આરોપીઓએ એક સફેદ કલરની Eco Sports car number M H zero four H X double nine double સેવનને ઉપયોગમાં લીધેલ હોવાની હકીકત લોકલ CRIME બ્રાન્ચ વલસાડને મળી. જે વાહનોની સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરતા કાર મહારાષ્ટ્ર તરફથી આવેલ અને ગુનો કર્યા બાદ પણ મહારાષ્ટ્ર તરફ પરત ગઈ હોવાની હકીકત મળી આવી. જે આધારે ગુનો કરવામાં ઉપયોગમાં લીધેલ વાહન તથા ગુનામાં સંડોવાયેલ આરોપીઓને ગણતરીના દિવસોમાં લોકલ CRIME બ્રાન્ચ વલસાડ દ્વારા મહારાષ્ટ્ર રાજ્ય ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આરોપીઓ તથા મુદ્દામાલ પારડી POLICE સ્ટેશન ખાતે કબજો સુપરત કરવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનાની અંદર આશ્ચર્યજનક એક કિસ્સો સામે આવ્યો છે કે આ ગુનામાં સંડોવાયેલ માસ્ટરમાઇન્ડ ભરત ઉર્ફે ભરત લંગડો ચંદુભાઈ પટેલ પોતે મેડિકલ સ્ટોર ચલાવે છે અને એનું લાયસન્સ તેની મિત્ર જમીલા બાનુના નામે છે, જે મેડિકલ સ્ટોર્સની નોંધણી બાબતે પણ શંકાસ્પદ જણાઈ આવેલ છે, જે બાબતે હાલમાં POLICE તપાસ કરી રહી છે. Reporter Rita Patel, City Gold News, Valsad.
September બે હજાર ચોવીસના રોજ બપોરના સમયે પારડી POLICE વિસ્તારના વાઘછીપા ગામના અંબાજ ફળિયામાં એક ગેંગ ગાડી સાથે આવી હતી અને ગેંગે ઘરમાં ધાડ પાડવાની કોશિશ કરી હતી અને ધાડ પાડવાની કોશિશમાં નિષ્ફળ જતા તેમણે ઘરમાં જે હાજર જે બેન હતા એમની પર જીવલેણ હુમલો કર્યો હતો. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને મહેરબાન આઈજી સાહેબ પ્રેમવીર સિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. બનાવવાળી જગ્યાની જગ્યાથી માંડીને તમામે તમામ વિસ્તારના સમગ્ર હાઈવેઝ અને એની સાથે સાથે વાપી, વલસાડ તમામ સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા અને ગંભીરતાને ધ્યાને રાખીને CRIME એસઓજી અને તમામ ટીમો આમાં લાગી હતી અને ખૂબ મોટી સફળતા આ સમગ્ર બનાવ જે ધાડ અને લૂંટને અંજામ આપવા આવેલી ટોળકીનો આખો પર્દાફાશ કરવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા મળી છે, વલસાડ CRIME બ્રાન્ચને સફળતા મળી છે અને કુલ આઠ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે.
સર, કઈ રીતે ગેંગ આખી તૈયાર થઈ હતી, કઈ રીતે પ્લાન કર્યો હતો?
આ જે ઘર છે એ એક વકીલ સાહેબ છે, છેલ્લા ચાલીસ વર્ષથી એમની વકીલાતની પ્રેક્ટિસ છે અને એ ત્યાં વાઘછીપા અંબાજ ફળિયામાં ઘણા વર્ષોથી રહે છે. આ વકીલ સાહેબના ત્યાં છેલ્લા ઘણા વર્ષોથી એક વ્યક્તિ ડ્રાઈવર તરીકે નોકરી કરે છે. એ ડ્રાઈવરની વાતોચીતોમાંથી એક એમના જે સસરા છે ડ્રાઈવરના, એ ભરત ઉર્ફે ભરત લંગડો, એની વાતોચીતોથી એને વકીલ સાહેબના ઘરમાં મોટી રોકડ રકમ, મોટા સોના ચાંદીના દાગીના અને વધુ પૈસા હોવાની એને શક્યતાઓ લાગી હતી અને એના આધારે સૌથી પહેલાં આજથી બે મહિના પહેલાં ભરતે આખે આખો આ પ્લાન, જે વકીલનું ઘર છે એની પર ધાડ પાડવાનો પ્લાન બનાવ્યો હતો. ભરતે પોતાના મિત્ર ધર્મેશ મારફતે એક ચેતન નાયકા, ધર્મેશ ચૌધરી દ્વારા એમણે ચેતન નાયકાના સંપર્કમાં આવ્યા હતા અને આ ચેતન નાયકા જે ગયા વર્ષે SURAT શહેરમાં લાજપોર જેલમાં એનડીપીએસના ગુનામાં જેલમાં હતો ત્યારે એણે એના બે મિત્રો બિપિન પટેલ અને હેમંત પટેલ, આ બંને મિત્રો જે બિપિન અને હેમંત પટેલ એની સાથે લાજપોર જેલમાં હતા, જે ધરમપુર મર્ડર કેસના આરોપીઓ છે, એમનો સંપર્ક કર્યો હતો. એટલે ભરતે ધર્મેશ મારફતે ચેતનનો સંપર્ક કર્યો. ચેતને લૂંટના ગુનાને અંજામ આપવા માટે બિપિન અને હેમંતને તૈયાર કર્યા અને ત્યારબાદ બિપિન અને હેમંત તૈયાર થયા બાદ વધુ લોકોની જરૂરિયાત જણાતા ચેતને પોતે પોતાના મિત્રો સંજય લક્ષી વળવી, દિલીપ ગોરવાલા અને જયેશ પાટીલનો સંપર્ક કર્યો. આમ ચેતને બિપિન, હેમંત, સંજય, દિલીપ અને જયેશ આ પાંચ લોકોને તૈયાર કર્યા હતા. આ પાંચ લોકોને તૈયાર કરીને છેલ્લા બે મહિનામાં બે થી ત્રણ વખત આ લોકોએ રેકી કરી હતી. બનાવના આગલા દિવસે પણ જયેશની ભાઈની બોલેરોમાં એ લોકો આવીને સમગ્ર વિસ્તારની રેકી કરી ગયા હતા. બનાવના દિવસે નક્કી કરેલા પ્લાન મુજબ જયેશ પાટીલ પોતે એક પ્રાઇવેટ ઇકોસ્પોર્ટ ગાડી એના કોઈ મિત્ર પાસેથી લઈને એ સંજય અને દિલીપને લઈને કિલ્લાપાડી વિસ્તારમાં આવ્યો હતો. ત્યાંથી ચેતનને મુલાકાત કરીને ચેતને પોતાના બે માણસો અશોક અને હેમંત જે મિત્રો છે એમને ગાડીમાં ચડાવ્યા હતા અને આ પાંચ માણસો ત્યાં ઘરે પહોંચી ગયા હતા ઇકોસ્પોર્ટ ગાડીમાં. અને ત્યાં જઈને એ મહિલા છે જે ફરિયાદીના પત્ની, ફરિયાદી વકીલ સાહેબના પત્ની, એમની પર જીવલેણ હુમલો કર્યો હતો, એમના રસ્તાથી બાંધી દીધા હતા અને ત્યારબાદ બૂમાબૂમ થતા એ લોકો જગ્યા છોડી ભાગી ગયા હતા. ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને આ ગુનો ડિટેક્ટ કરવામાં મળી છે.
અત્યાર સુધીમાં જે જાહેરાત થઈ છે એ પ્રમાણે જેટલા પણ આરોપીઓ આઈડેન્ટિફાય થયા છે એ તમામ આઠે આઠ આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે અને નવી ભારતીય ન્યાય સંહિતાની જે ધાડની અને જીવલેણ કોશિશ, જીવલેણ મહાવ્યથા કરવાની જે કલમો છે એ મુજબનો ગુનાની કલમોમાં ફેરફાર કરી દેવામાં આવ્યો છે અને આ તમામ આરોપીઓની હાલ પૂછપરછ ચાલુ છે. આરોપીઓનો ગુનાહિત ઇતિહાસની વાત કરું તો જયેશ પાટીલ મહારાષ્ટ્રમાં મનોર POLICE સ્ટેશનમાં પણ લૂંટના ગુનામાં બે હજાર ઓગણીસમાં પકડાયેલો છે. ભરત ઉર્ફે ભરત લંગડો, જે આખે આખી બનાવનો માસ્ટર માઇન્ડ છે, એની વિરુદ્ધમાં પણ વલસાડની એસીબી POLICE સ્ટેશનમાં ભ્રષ્ટાચાર અધિનિયમ મુજબનો ગુનો દાખલ થયેલો છે. બિપિન અને હેમંત બંને ખાસ મિત્રો છે અને બંને એક જ મર્ડર કેસમાં બે હજાર સોળના ધરમપુરના મર્ડર કેસના આરોપીઓ છે. અને જે ચેતન નાયકા છે, જે ભરતની સાથે સાથે આ તમામ ગેંગ ઊભી કરવામાં મુખ્ય ફાળો છે એનો, જેનો એની વિરુદ્ધમાં પણ બે હજાર સોળમાં NAVSARI ના ચીખલીમાં એનડીપીએસનો ગુનો.